આજે કોન્સ્ટેબલ પ્લસ પીએસઆઈની એક્ઝામ હતી અને એને આ પીએટી અને પીએસટી ટેસ્ટ માટે આવ્યા હતા. ફિઝિકલ ટેસ્ટ હતો. એમાં રનિંગ હતું, છાતી ફૂલાવવાની હતી અને જોડે હાઇટ, એની સાથે સાથે પાસ કરવાનું હતું પચીસ મિનિટમાં રનિંગ. એની અંદર અંદર અમે લોકોએ ઓગણીસથી વીસ એક મિનિટની અંદર અંદર અમે લોકોએ પાસ કરેલું છે રનિંગ. અને સાથે છાતી હતી જે મારી નહીં અને ફૂલાડીને લગભગ એટી ફાઇવ ઉપર નાઇન્ટી નાઇન્ટી સુધી મારી છાતી.
પીએસઆઈ અને કોન્સ્ટેબલની આજે એક્ઝામ હતી, તો એની માટે ફિઝિકલ એક્ઝામ માટે રનિંગ મેં ત્રેવીસ મિનિટમાં પૂરું કર્યું. વ્યવસ્થા એમ સારી હતી પણ.
આજે ભરતી હતી, પીએસઆઈ પોલીસની જે ભરતી છે એ ભરતી આજે ગોધરા ખાતે સ્ટાર્ટ થયેલી છે આઠ તારીખથી, અને અહીંયા જે એસઆરપી ગ્રાઉન્ડ ઉપર એની વ્યવસ્થા સારી કરવામાં આવેલી છે. એનો ટ્રેક બી સારો છે અને વ્યવસ્થા સવારથી અત્યાર સુધીની વ્યવસ્થા છે એમની, અને દોડવા માટે ગ્રાઉન્ડ બી સારું છે.